માતા બધાને નવા આલમમાં સ્વાગત છે. બેન ને મમ્મી ને હાર્દિકભાઈ ને અંદર ઊભા થઈ ગયા છે. બેન ઊભા થઈને ચા પીવે છે. આપણે ચા પી લીધી, ચા પી લીધી.
તમે શું કરતા ઊભા કે ઊભો હોય ઊભા થઈને આપણને કે પોતે જ ઊભો છે આગળ.
હા, ચા પીને બેન હજી ઊભા થઈને ચા પીવે છે. બીજી વખત ચા બનાવીને ઈ તારે તારી વાહી ન પીએ. ને મમ્મી ત્યાં આમ કા ચૂલો એ ભેગું નાખ્યો, તડકે અત્યારમાં નીકળી ગઈ છે. નહીં બેન, હાલો આપણે કામે જવાનો ટાઈમ થઈ રહ્યા છે. નહીં આવું તો કાંઈ નહીં. હાર્દિકભાઈ કંઈ કહો તમારે? હાર્દિકભાઈ કઈ? હાર્દિકભાઈ હે, ચાલો આપણે તે અત્યારમાં કાંઈ કામ નહીં. સાડા આઠ થઈ ગયા છે. હમણાં કામે જવાનું કેમ થાય તો કામે જાય ઘડી ઘડી. તો બપોરનું જમવા આવ્યા, જમવાનું બાકી છે હજી. મમ્મી એને અંદર બહાર મેકી દીધું. આ લેટ છે તે આમ મોટર શરૂ કરી કુંડીને એવું સાફ કરે છે. આ તો અહીંથી વળાઈ ગયું છે, કેમ કે સવાર બેન ઊભા થાય એટલે વાળી નાખે. બેન ના પતરાની એવું જો આમના કુંડી સાફ કરે ને નાખે બેનની અંદર મમ્મીને હાર્દિક બે હા હા ફડફડ કરે.
કેરામાં થોડી આમ છે.
મા દીકરો બે કુંડી સાફ કરે.
કઈ નકા પણ નવરાઈ નાખવાનું.
હા, જો નેવરાઈ નાખી એમ કે કુંડી હાથ પાથ ધોઈ નાખી. જો બેન એ હાર્દિકભાઈ, હા બેન આમ પત્ર ધોવે જો પાણી પ્રેશર મારે હા તો નીકળી જાય એમ કે અમારે હાર્દિકભાઈ હાવણો લઈને કામ કરે.
ના નીનું બેન ઘરે છે મારામાં આનું નીરી જાય આવે.
વાહ વાહ વાહ, એવા હાવણા વાળા સાહેબ કુંડી સાફ કરે.
અરે વતનભાઈ
આપણે જમવાનું છે. અહીં પાણી ભરી લીધું છે. આપણા ડાનનું આવે, ફૂલની લેટ હોય ને તો આવે પાણી, નહીં તો ન આવે. આમ ફૂલડાઈ કર્મ જાય હાર્દિકભાઈ ફૂલડા આમ ગુલાબની ને
માથાની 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 ઓલા
માછલી બેન કે માછલી મોટી મોટી થઈ ગયું. તમને દેખાડું મીઠ મીઠા પાણીની બેન કે મોટી મોટી થઈ ગઈ. અહીં તો મીઠા પાણીમાં છે ને માછલીઓ છે પૂરા માટે કે જો આમ કેવી મસ્તીને દેખાય તમને દેખાય. આ મોટી થઈ ગઈ, નહીંતર આ નાનું નાનું થઈ ગયું, પણ આજકાલ મોટી મોટી. હવે તો આપણે કંઈ કામ નહીં, જમવાનું છે, જમી લઈ પછી મમ્મીને ના કુંડીને એવું સાફ કરવાની છે, કરાવી. હાર્દિકભાઈ હાનના ફૂલડાને પાણી રેડ દે. આ હાંધી જો લસાવા મળ્યું. વરસાદ વિના એમ લાગે કે ઉનાળો આવી જાય એટલો તડકો અમારે અહીંયા પડે. કોના કોના ગામમાં તડકો પડે ને વરસાદ છે એ કહી દેજો. આપણે બપોરનું જમવાનું છે, એમ પછી કારખાને વહેલું જવાનું છે, તો જમી લઈને પછી જાય કારખાને. આપણે તો કારખાને ઘરે આવી જાય, મોડું થઈ ગયું છે. મમ્મી ફોન જોવા મીડ્યા છે, તો ગેમ રમે છે.
જોતાની ગેમ રમે.
અમારી બેન રોટલા કરે છે. હા, સવારે ભેહું માટે કુંડી સાફ કરતા આમ ધવાડો કરી દીધો. અત્યારે અમારે ભેહું ઓલે પણ સુવિધે જો એને કે માછલી નાખી દીધી કે એ ગામમાં સરસ મજાની ભગવાનની આરતી થાય છે. તમારા હાર્દિકભાઈ હતા. ઘઉં જો, આ ઘઉં કોણ લાવ્યું? હે હેમ્બા, ઘઉં તો કેવા મસ્તીના હે, ધનેડા હતા તે વાવલીને હુક્યો. આ ઘઉં આ સમિતિના હે કે લીધા? હા ભાઈ, એમ છે સમિતિના ને. અમારા હાર્દિકભાઈ તો કુંડી સાફ કરીને હુઈ ગયા. કા હાર્દિકભાઈ, કેમ કુંડી સાફ કરી તમે?
જાય છે.
હાથે હાવણો લઈને તમે જોયું છે.
હા, ના, આમ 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 તો પગે
હા ભાઈને કેવું કેવું કામ કરવાનું વારો આવી રહી, કુંડી ઘેરે રહી કુંડી સાફ કરવાના ને અમારી બેનને એવું નહીં આવતું. હા, એ ભાઈ બેનને હા
હા, બેન તો આખો દી તો કામે વહી જાય, બેનને તો કેટલું કરવાનું હોય.
હા હા ભાઈ ઘેરે આવો એને કરવું પડે ને. આમાં ગલેફની પીન તમે નાખીને આ દોડ બધી કરીને નાખી દેવો. બે દવા થઈ ગયો ગલેફ બેન વાળો કરી દો કા.
તમે શું કામ કરો?
કોણ હું ભાઈ અમે તો આવીને દૂધ લેવા જઈએ, ભેહું ફેરવી પાડીને ફેરવી એવું તો ન કરતા કરી આ પીને.
આવો, હું તમને સવાલ. તમે શું કામ કરો? એમને ખાલી દૂધ લેવા તા આવી, બીજું શું કરે? ખાઈ પીને આ ખાટલે.
હા, ખાઈને પીને ખાટ લે તો બેન એમ કે ખાઈને પીને
સવારમાં ઊભા થઈને બીજી કરીને બેનને કે હાલો.
હાલો તે એમ જ કહેવાનું હોય ને. ને દાદા જાય છે કામે જાય છે અત્યારે, એની રાત પાડી એ એમાં શેરભાઈ ભહે અને દાદા જાય છે. હવે તો આવડે કામ નહીં. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવો મળતા હોય. બધાને જય માતા, બાય બાય.